ભાજપ નેતાને સહકારી આગેવાન શ્રી અણદાભાઈ પટેલનો સરકારને નિવેદન કોંગ્રેસ મારા વિસ્તારની વાત છે મેં સીએમ ને રજૂઆત કરી છે તે અણદાભાઈનો કહ્યું બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરતી સમય અમારા વિસ્તાર માટે મને કોઈએ કંઈ પૂછ્યું નથી તે અણદાભાઈનો કહ્યું બંધનું એલાન આપવાની હજી વાર હતી વિશ્વાસ છે સરકાર અમારી માંગ સ્વીકારી જ લેશે તે અણદાભાઈ પટેલનો કહ્યું બ્યુરો રિપોર્ટ રામજીભાઈ રાયગોર આજે જે વિભાજન થયું છે બનાસકાંઠા જિલ્લાનો એ વૈવટી ખાતર ખૂબ સારું થયું છે એવું મને લાગે પણ કોંક્રેજ તાલુકાનો સમાવેશ જે થરાદ જિલ્લામાં કરવામાં આવ્યો છે એનું અમને દુઃખ છે કારણ કે અમારે વહીવટી માટે વારંવાર જવાનું થાય તો અહીંથી અમારા કોંક્રેજ તાલુકાના જે છેવાડા ગામ છે એમને એકસો ને પચીસ ત્રીસ કિલોમીટર જવા જવું પડે રાનેર છે કે અહીંયા ધનેરા ગામ છે કે કસરા છે કે આ લોકોને ઘણું બધું અંતર પડે એટલે જવા આવવાની પણ મુશ્કેલી થાય કોંક્રેજ તાલુકાની અંદરથી ને હાઈવે પાલનપુર થરાથી સીધે સીધો પાલપુર હાઈવે છે એટલે જવા માટે અમને ખૂબ સરળતા અહીંયા આંતરિયાળ રસ્તાઓમાં જવું પડે એટલે એની પણ અમને મુશ્કેલીઓ પડે એટલે પ્રજાને ઘણી બધી મુશ્કેલીઓ પડવાની છે એવું પ્રજાજનો જાણી રહ્યા છે પ્રજાજનોને મત વ્યક્ત કરી રહ્યા છે આજે થરા બંધ રહ્યું છે એ પણ વેપારી અને પ્રજાના લોકમતના લીધે બંધ રાખવામાં આવ્યું ખરેખર મુખ્યમંત્રી સાહેબને અમે વિનંતી કરતો પત્ર લખ્યો છે અને મુખ્યમંત્રી સાહેબ સો ટકા કોકરેજ તાલુકાને બનાજકોઠામાં સમાવેશ કરશે એવું અમને વિશ્વાસ છે